દેવાધિદેવ મહાદેવ એવા શિવની મહાશિવરાત્રી નિમિત્તે અંકલેશ્વરમાં દબદબાભેર ઉજવણી પ્રારંભ થતા પૌરાણિક તીર્થ સ્થળ એવા સજોદ ગામ ખાતે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિર રુદ્રકુંડ ખાતે પરંપરાગત ભાતીગળ શિવરાત્રી મેળાનો પ્રારંભ થયો હતો. અંકલેશ્વર ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરતા નગરજનો દ્વારા વહેલી પરોઢે વિવિધ શિવ મંદિરમાં જઈ શિવની આરાધનામાં લીન બન્યા હતા. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો. તબીબી સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને અનેક રાઇડ્સના મનોરંજનના અનેક આયોજન વચ્ચે શરૂ થયેલા ભાતીગળ મેળો શિવભક્તોએ માણ્યો હતો. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શનમાં મેળો યોજાય છે. ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે. આ ઉપરાંત અહીં ભક્તો ગામના ખેતરોના મધ્ય આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે પણ દર્શનાર્થે અચૂક જાય છે. ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલ ભાતીગળ મેળામાં સવારથી જ ભક્તોનું હુજુમ જોવા મળ્યું હતું, તો ભક્તોને ઘીના કમળના દર્શન કરીને પણ ધન્યતા અનુભવી હતી.
હા, મારું નામ કમલેશ કુમાર બી પટેલ છે. સજોદનો જ વતની છું. આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે અને એનું મહાત્મ્ય પણ એટલું છે કે દર વર્ષે શિવરાત્રિએ પાંચ દિવસનો મેળો ભરાય છે. ખૂબ મોટો મેળો હોય છે. આજુબાજુ અંકલેશ્વર તાલુકો, ભરૂચ, હાંસોટ તાલુકો, ઓલપાડ તાલુકાના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે અને અધન્યતા અનુભવે છે. બાજુમાં જ એક રુદ્રકુંડ પણ છે અને રુદ્રકુંડનું મહાત્મ્ય એટલું છે કે એમાં સ્નાન કરવાથી ચામડીના ઘણા બધા રોગોમાં ઘણો બધો ફેરફાર થાય છે અને લોકો એનો લાભ લે છે. તો આ આટલું જૂનું મંદિર અને આટલું વિશાળ મંદિર ખૂબ જ આપ સૌ દર્શન કરવા આવો એવી પ્રાર્થના.